surat શહેરમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના પુણા કુંભારિયા રોડ પર ભરત કેન્સર હોસ્પિટલની બહાર એક યુવાન પર હુમલો કરીને ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેને લઈને આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સુરતના પુણા કુંભારિયા રોડ પર ભરત કેન્સર હોસ્પિટલની બહારથી એક યુવક પસાર થતો હતો, ત્યારે ચારથી પાંચ અજાણ્યા ઈસમો અચાનક જ તેમની પાસે આવ્યા હતા અને યુવક પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. સદનસીબે યુવક બચી જવા પામ્યો હતો. ફાયરિંગ કરેલા રાઉન્ડની કારતૂસ ઉછળીને ભરત કેન્સર હોસ્પિટલના કેમ્પસમાં પડતા અફડાતફડી મચી જવા પામી હતી. ફાયરિંગના અવાજને પગલે આજુબાજુના લોકોમાં પણ રીતસરનો ફફડાટ ફેલાયો હતો. યુવકોએ ફાયરિંગ કર્યા બાદ પાંચેય ઇસમોમાંથી બે ઇસમો ભરત કેન્સર હોસ્પિટલના પાર્કિંગમાંથી બીજા ગેટમાંથી ફરાર થઈ ગયા હતા, જ્યારે અન્ય હુમલાખોરો અલગ અલગ દિશામાં ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ એસીબી તથા સારોલી તેમજ પુણા પીઆઈ અને ડી સ્ટાફ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. હાલ તો પોલીસે ભરત કેન્સર હોસ્પિટલના સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર દિશામાં હુમલાખોરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. તો ભરવાડ સમાજના લોકો વચ્ચે બબાલ થઈ હતી, જેમાં ફાયરિંગ કરાયું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.